Mumbai Coastal Road, જેનું સત્તાવાર નામ ધર્મવીર સ્વરાજ્ય રક્ષક છત્રપતિ સંભાજી મહારાજ મુંબઈ કોસ્ટલ રોડ છે, તે મુંબઈના ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટેનો એક અત્યંત મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. આ રોડ દક્ષિણ મુંબઈને પશ્ચિમી ઉપનગરો સાથે દરિયા કિનારેથી જોડશે. મુખ્ય વિશેષતાઓ: લંબાઈ: આ પ્રોજેક્ટ કુલ 29.2 કિલોમીટર લાંબો હશે. લેન: તે 8 લેનનો એક્સપ્રેસવે છે, દરેક દિશામાં 4 લેન. ટનલ: આ રોડની એક મુખ્ય વિશેષતા માલાબાર હિલ અને ગિરગામ ચોપાટી નીચેથી પસાર થતી 2.07 કિલોમીટર લાંબી જોડિયા અંડરસી ટનલ છે, જે ભારતની પ્રથમ અંડરસી જોડિયા ટનલ છે. પુનઃપ્રાપ્ત જમીન: આ પ્રોજેક્ટમાં 111 હેક્ટર જમીન દરિયામાંથી પુનઃપ્રાપ્ત કરવામાં આવી છે, જેમાંથી લગભગ 70% ખુલ્લી જગ્યાઓ, બગીચાઓ અને મનોરંજન વિસ્તારો માટે, જેમાં દરિયા કિનારે પ્રોમોનેડ પણ સામેલ છે, ફાળવવામાં આવશે. ઇન્ટરચેન્જ: સરળ ટ્રાફિક પ્રવાહ માટે બહુવિધ ઇન્ટરચેન્જનો સમાવેશ થાય છે. સમર્પિત બસ લેન: જાહેર પરિવહનને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત બસ લેનની જોગવાઈઓ છે. પદયાત્રી અને સાયકલ ટ્રેક: આ પ્રોજેક્ટમાં સતત પદયાત્રી માર્ગો અને સમર્પિત સાયકલ લેનનો સમાવેશ થાય છે. બુદ્ધિશાળી ટ્રાફિક વ્યવસ્થાપન પ્રણાલી: આઈટીએમએસ એઆઈ આધારિત ટ્રાફિક મોનિટરિંગ, સ્માર્ટ સિગ્નલિંગ અને સ્વચાલિત ટોલ સંગ્રહનો ઉપયોગ કરશે. જો કે કોસ્ટલ રોડ પોતે ટોલ ફ્રી છે. જુઓ નીચે. ઝડપ મર્યાદા: રોડ પર મહત્તમ ઝડપ મર્યાદા 80 કિલોમીટર કલાક, ટનલમાં 60 કિલોમીટર કલાક અને ઇન્ટરચેન્જ અને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર 40 કિલોમીટર કલાક રહેશે. સમયની બચત: તેનાથી મુસાફરીનો સમય નોંધપાત્ર રીતે ઘટશે. ઉદાહરણ તરીકે, વર્લીથી મરીન ડ્રાઈવ સુધીની મુસાફરી, જેમાં સામાન્ય રીતે 35થી 40 મિનિટ લાગતી હતી, તે હવે 9થી 10 મિનિટમાં પૂર્ણ થઈ શકે છે. પર્યાવરણીય લાભો: ઇંધણનો વપરાશ 30થી 40% દ્વારા અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થવાની અપેક્ષા છે, જેનાથી હવા અને ધ્વનિની ગુણવત્તામાં સુધારો થશે. ટોલ શુલ્ક: મુંબઈ કોસ્ટલ રોડ પોતે ટોલ ફ્રી છે, જો કે તે બાંદ્રા વરલી સી લિંક સાથે જોડાય છે, જેના પર ટોલ શુલ્ક લાગે છે. આ શુલ્ક છેલ્લે 1 એપ્રિલ 2024ના રોજ વધારવામાં આવ્યા હતા, જેમાં કાર અને જીપ માટે એક તરફી મુસાફરી માટે 100 રૂપિયા ચૂકવવા પડે છે. વર્તમાન સ્થિતિ અને ઉદ્ઘાટન. પ્રથમ તબક્કો, દક્ષિણ દિશા, વર્લીથી મરીન ડ્રાઈવ. પ્રથમ તબક્કો, પ્રિન્સેસ સ્ટ્રીટ ફ્લાયઓવરથી બાંદ્રા વરલી સી લિંકના વરલી છેડા સુધીનો 10.58 કિલોમીટરનો વિભાગ 11 માર્ચ, 2024ના રોજ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉત્તર દિશાનો માર્ગ, વર્લીથી મરીન ડ્રાઈવ. કોસ્ટલ રોડનો ઉત્તર દિશાનો માર્ગ મરીન ડ્રાઈવથી વર્લી પણ તબક્કાવાર કાર્યરત થયો છે. હાજી અલીથી વર્લી સુધીનો વિસ્તાર જુલાઈ 2024માં ખોલવામાં આવ્યો હતો. આજની તારીખ મુજબ 8 જુલાઈ, 2025, દરિયા કિનારાનો પ્રોમોનેડ, કોસ્ટલ રોડ પ્રોજેક્ટના ભાગરૂપે બનાવવામાં આવેલો લાંબો 7.5 કિલોમીટર દરિયા કિનારાનો પ્રોમોનેડ દક્ષિણ ભાગ 15 જુલાઈ, 2025મી જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવનાર છે. બાકીના વિભાગો, પ્રોજેક્ટના નોંધપાત્ર ભાગો, જેમાં કેટલાક ઇન્ટરચેન્જ આર્મ્સ અને કાર પાર્કનો સમાવેશ થાય છે, તે હજી પણ નિર્માણાધીન છે. સંપૂર્ણ પ્રોજેક્ટ દહીસર અને પછી ભાયંદર સુધીના વિસ્તરણ સહિત તબક્કાવાર પૂર્ણ થઈ રહ્યો છે. વર્સોવા ભાયંદર પ્રોજેક્ટ. ઉત્તર બીએમસીને જૂન 2025માં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય એમઓઈએફસીસી પાસેથી મુંબઈ કોસ્ટલ રોડ, ઉત્તર, વર્સોવા ભાયંદર પ્રોજેક્ટ માટે મેંગ્રોવ ડાયવર્ઝન માટે સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. આ તબક્કા માટે સ્થળ પરનું કામ ઓગસ્ટ 2025માં શરૂ કરવાની યોજના છે અને ડિસેમ્બર 2028 સુધીમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય છે. સંપૂર્ણ સમાપ્તિ: જ્યારે મોટા ભાગના વિભાગો ખુલ્લા છે, ત્યારે સમગ્ર પ્રોજેક્ટ, જેમાં તમામ કનેક્ટર્સ અને આનુષંગિક સુવિધાઓનો સમાવેશ થાય છે, તે તબક્કાવાર સંપૂર્ણ કાર્યરત થવાની અપેક્ષા છે, જેમાં કેટલાક ભાગો 2026 અથવા ઉત્તરીય વિસ્તરણ માટે તે પછી પણ પૂર્ણ થઈ શકે.